આજે આપણે અપ્પમ પેનમાં નાનખટાશ બનાવશું, તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એક બાઉલ લઈ લીધું છે, તેમાં અડધી વાટકી ઘી લીધું છે. તે જ વાટકીની મદદથી અડધી વાટકી મેં દરેલી ખાંડ લીધી છે. તેને હવે સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. મિક્સરની મદદથી સરસ એવું મિક્સ કરી લેવાનું છે. જો આપણું બેટું બેટર સરસ એવું મિક્સ થઈ જવું જોઈએ. હવે તેમાં એક વાટકી જેટલો ઘઉંનો લોટ લીધો છે, તેને આપણે ચારી લેશું. તે જ વાટકીની મદદથી અડધી વાટ અડધી વાટકી જેટલો મેં ચણાનો લોટ લીધો છે, તેને પણ આપણે ચારી લેશું. લોટ ચારવા જરૂરી છે, કેમ કે તેનાથી જ આપણે નાનખટાશ સરસ બનશે. તે જ વાટકીની મદદથી અડધી વાટકી મેં રવો લીધો છે, તેને પણ આપણે સરસ રીતે એવું ચારી લેશું. હવે તેમાં આપણે બેકિંગ સોડા લેવાના છે. આ રીતે પેકેટમાં આવે તે અડધી ચમચી જેટલા બેકિંગ સોડા લીધા છે, અડધી ચમચી બેકિંગ પાવડર લીધો છે. હવે તેમાં અડધી ચમચી એલચી પાવડર લીધો છે. તેને હવે આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. હવે તેમાં બે ચમચી દૂધ એડ કરીશું. હવે તેને સરસ રીતે એવું દૂધ છે ગરમ, હવે તેને સરખી રીતે મિક્સ કરી લેશું. હવે સરસ રીતે મિક્સ થઈ ગયું છે, લોટ બંધાય તેવું થઈ ગયું છે. હવે તેમાંથી આપણે એક લુવો લઈ લેશું, તેને ગોળ શેપ આપી દઈશું, ગોળ રીતે વારી લેશું, નાનખટાશ જેવો શેપ આપી દઈશું. અને તેને બહુ વજન દેવા નથી, પોલા હાથેથી આપણે કરવાનું છે. બધી નાનખટાશ બનાવી લીધી છે. હવે તેની ઉપર બ્રશની મદદથી દૂધ લગાવી લેશું. બધી નાનખટાશમાં આપણે દૂધ લગાવી લીધું છે. હવે તેની ઉપર તેની ઉપર કાજુ બદામને કતરા લગાવી લઈશું. હવે એક મેં પેન લીધું છે, પહેલેથી જ ઘીવાળું કરી લીધું છે. હવે તેમાં એક એક આપણે નાનખટાશ છે તે મૂકી દઈશું. આજે આપણે નાનખટાશ અપમ પેનમાં બનાવવાના છે, તે બહુ જ સરસ એવી બને છે અપમ પેનમાં. હવે મેં પહેલેથી જ તવો ગરમ કરવા રાખી દીધો, તવો ગરમ થઈ ગયો છે. હવે તેમાં અપમ પેન મૂકી દઈશું, તેને વીસ મિનિટ સુધી ઢાંકી દઈશું. હવે તેને ખોલી લઈશું. નાનખટાશ આપણી બની ગઈ છે. હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. And thank you for watching.